ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં એકત્રીસ જેટલા તુમારોનું સર્વાનુમતે મંજૂર કરાયા હતા. અઠ્યાસી પોઈન્ટ પાંસઠ કરોડના કામોને મંજૂરી આપવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીમાં બુદ્ધદેવ સર્કલનો વિકાસ તેમજ ધાર્મિક સ્થળો એક હજાર પાંચસો અઠાવનને યુઝર સ્ટાર્સમાંથી મુક્તિ આપવાનો વિષય, આ સાથે પીએમ ઈ બસ રૂટ મંજૂર કરાયા છે, જેમાં ખોડિયાર મંદિર અને નિષ્કલંક મહાદેવ રૂટનો પણ સમાવેશ થાય છે. આ સાથે વડાપ્રધાન આવી રહ્યા હોય તેને લઈને પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન થવા જઈ રહ્યું છે.
ગોપાલભાઈ, ક્યારે ખાતમુહૂર્ત કરવું છે? મંજૂર
એને સાત દિવસમાં તકલીફ છોડી પછી પછી
ફાઇનલ થઈ ગયું છે.
ફાઇનલ
એના જે પહેલા પૈસા એગ્રીમેન્ટ હતા ને, એ લોકોને અત્યારે નથી આપી એમને એ જે બી.
લો, એ ધારાસભ્યનો, સાંસદનો એનો ટાઈમ લેવાનો હશે એ લઈ લેશે. ટેન્ડર પણ તાત્કાલિક થાય એવું જોજો, ફાઇલ પડી ન રહે. ચાલો.
પૂછી લે અને વડવાળાને વાત કરીને શરૂ કરી દે આપણે રેટિંગ કરી.
હા, કોઈ પણ જે એલઓઈ આપી દીધા છે, કામ શરૂ ન થયા હોય.
પહેલા એટલીસ્ટ અમને જેટલી થાય અમને આપો તો આપણે ચૂંટણી પહેલા મળે તો.
ચાલીસ પછી ડિસ્કાઉન્ટ કરી દેવું, વહેલા આપી દેતા હોય.